અભ્યાસક્રમ અંગે કોંગ્રેસ પ્રવક્તા Manish Doshiનું નિવેદન. તેમણે કહ્યું, જે કામ કરવાનું છે એના કરતા અન્ય કામ કરે છે. સરકાર પહેલા પોતે ગીતાના નીતિ નિયમોનું પાલન કરે, ભગવદ્ ગીતાનો સંદેશ સરકાર પહેલા વાંચે. આ ઉપરાંત તેમના દ્વારા કહેવામાં આવ્યું કે ગુરુ આપ્યા વિના ગીતા જ્ઞાન આપવાની વાત કરે છે.
નથી અને શિષ્યને ભણાવવાની વાત કરે છે. લાંબા સમયથી હિન્દી, ગુજરાતી અને સંસ્કૃત ત્રણ અને અંગ્રેજી આ ચાર ભાષાના લાંબા સમયથી શિક્ષકોની ભરતી ગુજરાતમાં કરવામાં નથી આવતી. અધ્યાપકોની વાત તો એનાથી ઘણી દૂર છે. તેવા સંજોગોમાં ગુરુ આપવા નથી અને શિષ્યને જ્ઞાન આપનારી ગીતા ભણાવવાની વાત કરે છે. મને એમ લાગે કે સરકારમાં થોડી પણ શરમ હોય તો ભગવદ્ ગીતાનો સૌથી પહેલા રાજ્યના શિક્ષણ મંત્રી, મુખ્યમંત્રી તમામ પોતે અભ્યાસ કરે. એમાં થિયરી ઓફ કર્મ જે છે, ભગવદ્ ગીતાનો મૂળ સાર છે થિયરી ઓફ કર્મ, સારું કામ કરો. મને એમ લાગે છે કે સારું કામ જે થિયરી ઓફ કર્મ છે એ કર્મ પ્રમાણે ગુજરાતની સરકાર પોતે શિક્ષકોની વ્યવસ્થા કરે. ગુજરાતની સરકાર થિયરી ઓફ કર્મ પ્રમાણે સારું કામ કરીને ખેડૂતોને ન્યાય આપે. ગુજરાતની સરકાર થિયરી ઓફ કર્મ પ્રમાણે યુવાનોને રોજગાર આપીને નીતિ નિયમ પ્રમાણે એને કામ કરે. મને એમ લાગે છે કે ગુજરાતની સરકાર પોતે ભગવદ્ ગીતા વાંચતી નથી અને ગામને સંદેશ દેખાવા નીકળી છે. ત્યારે સૌથી પહેલા અમારા તરફથી, કોંગ્રેસ પક્ષ તરફથી હું પ્રમાણિકપણે કહું છું અને અમે રાજ્યના મુખ્યમંત્રીશ્રીને અને શિક્ષણ મંત્રીને પણ ભગવદ્ ગીતાની ભેટ આપવાના છીએ કે તમે પહેલા અભ્યાસ કરો, પછી ગુજરાતના વિદ્યાર્થીઓ.